સુરત શહેરમાં ગત મોડી રાત્રે 11:30 વાગ્યા આસપાસ મોટા વરાછા રિંગ રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક પૂરપાટ ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાડ્યા હતા, જેમાં માસા અને માસૂમ ભાણેજનું મોત નીપજ્યું હતું અને પાંચને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળી આવ્યું છે. તેમાં એક મહિલા સગર્ભા હતી. તેમજ કારે ચાર જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડતા એક બાઇક કારની નીચે આવી જતા ઢસડાયું હતું. તો ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલર પર બેઠા હતા. ત્યારે મહત્વનું છે કે આરોપી જિગ્નેશ અમૃતલાલ ગોહિલને પોલીસે ધરપકડ કરી લીધી છે. તો તપાસમાં આરોપી મૂળ વલ્લભીપુરના રાજપુરા ગામનો વતની અને સુરત શહેરમાં દરજી કામ કરતો હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.